આખા રાજકોટમાં તમને ક્યાંય પણ ઘર વપરાશ અને ઘર સજાવટની વસ્તુઓનો આટલો મોટો ભવ્ય સમર સેલ ક્યાંય જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે ઘર સંસાર શોપિંગ. અહીંયા તમને ઘર વપરાશ અને સજાવટને લગતી 50,000થી પણ વધુ પ્રોડક્ટ જોવા મળી જશે અને કોઈ પણ પ્રોડક્ટ માત્ર 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અહીંયા તમને ફ્રીજ બોટલ અને હોટ એન્ડ કોલ્ડ થર્મોવેરમાં ઘણી બધી ડિઝાઇન જોવા મળી જશે. લિક્વિડમાં ઘણી બધી વેરાયટી મળી જશે. બાથરૂમ ક્લિનિંગમાં ઘણી બધી એસેસરીઝ મળી જશે અને બાથરૂમ સેટમાં ઘણી બધી વેરાયટી મળી જશે. આ સાથે બકેટ, ડ્રમ અને તગારા મળી જશે અને ડસ્ટબિનમાં અવનવી 70થી 80 વેરાયટી મળી જશે. આ સાથે ફ્રીજ અને વોશિંગ મશીનના સ્ટેન્ડ પણ મળી જશે અને હેંગિંગ મિરર મળી જશે. બ્રાન્ડેડ કંપનીના બાથરૂમ સેટમાં અવનવી વેરાયટી અને પગ લૂછણિયામાં તો ઘણી બધી વેરાયટી જોવા મળી જશે. બાળકો માટે પીગી બેંક મળી જશે, ગલ્લા મળી જશે, અલગ અલગ ટાઈપના બાસ્કેટ મળી જશે, નાના મોટા સ્ટોરેજ કન્ટેનર મળી જશે અને નાની મોટી ઘર વપરાશની તમામ વસ્તુઓ મળી જશે. આ સાથે કાચ અને પ્લાસ્ટિકની બરણીમાં અવનવી વેરાયટી મળી જશે. કપ રકાબીના અવનવા સેટ અને કોફી મગમાં ઘણી બધી વેરાયટી મળી જશે. આ સાથે લંચ બોક્સ અને કંપાસ બોક્સમાં વેરાયટી મળી જશે અને હેન્ડલૂમમાં fridge cover, washing machine cover, filter cover અને ટીપોય કવર મળી જશે અને કિચનવેરમાં પણ ઘણી બધી પ્રોડક્ટ મળી જશે. આ સાથે ઘર સંસાર શોપિંગના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવા પર 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને આ વિડીયોને 10 લોકોને શેર કરવા પર 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો જો તમે પણ આ ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા માગો છો તો સ્ક્રીન ઉપર એડ્રેસ અને નંબર આપેલા છે, આજે જ પહોંચી જજો ઘર સંસાર શોપિંગ મોલમાં.